વિક્રમ રાજાના સમયની આ અત્યંત પ્રાચીન વાત છે. નવ ગ્રહો વાતોએ વળગ્યા હતા. સૂર્યદેવ બોલ્યા, માણસને ધન, કીર્તિ, પરિવારના સુખ, બુદ્ધિ વગેરે હું જ આપું છું અને મારા વડે જ તે સર્વ કાર્યો સિદ્ધ કરે છે. ચંદ્રે કહ્યું, હું જળચરો, સર્પો અને ચાંદીનો સ્વામી છું તેમજ મારો સ્વભાવ ચંચળ અને સત્વગુણી છે. મારી કૃપા હોય તો જ માણસ દાની, તપસ્વી બને છે અને દેવોની ભક્તિ કરી શકે છે. મંગળે કહ્યું, હું તો પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી મુશ્કેલ કામ સરળ બને છે અને માનવીના શત્રુઓનો નાશ થાય છે. માણસોને વૈભવ આપનારો પણ હું જ છું. ત્રણેય ગ્રહોની વાત સાંભળી બુધે કહ્યું, તમે તો જાણો છો કે મને રાજકુમારનું બિરુદ આપ્યું છે. ત્યારબાદ શુક્ર, શનિ, રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશેષતાઓ કહી પોતાની મોટાઈ બતાવવાના પ્રયત્નો કર્યા. નવે નવ ગ્રહોનો વિવાદ વકર્યો. ઘણી ચર્ચાચર્ચી થઈ. છેવટે સૂર્યે કહ્યું, ભાઈઓ, શાંત થાવ. આપણે અંદરોઅંદર વાદ કરીએ અને ઝઘડો કરીએ તેનાથી કોઈ અર્થ સરે નહીં. આપણે સૌ ઇન્દ્રરાજા પાસે જઈને ન્યાય કરાવીએ. એમનો ન્યાય કહેશે કે આપણા સૌમાં શ્રેષ્ઠ કોણ છે? સૂર્યની વાત સાથે સૌ સંમત થયા. બધા ઇન્દ્રના દરબારમાં ગયા. એક સાથે સર્વે ગ્રહોને જોઈ ઇન્દ્રને વિસ્મય થયું. તેમણે સૌને આવકારીને આસન ઉપર બેસાડીને આવવાનું પ્રયોજન પૂછ્યું. સૂર્યે કહ્યું, હે ઇન્દ્રરાજા, અમારી વચ્ચે મોટું કોણ છે તેનો વિવાદ ઊભો થયો છે. સૌ પોતપોતાને મોટો માને છે. હે ઇન્દ્રરાજા, અમારામાં સૌથી મોટો કોણ તેનો ન્યાય કરીને જણાવો. સૂર્યદેવની વાત સાંભળીને ઇન્દ્રરાજા વિચારમાં પડ્યા. એમના માટે આ એક સમસ્યા હતી. કોઈ એકને મોટો કહે તો બાકીના આઠ ગ્રહ દેવો તેમના પર નારાજ થાય. આથી ઇન્દ્ર બોલ્યા, હે ગ્રહો, હું નિર્ણય લઈ શકું તેટલું મારામાં સામર્થ્ય નથી. તમારામાં મોટું કોણ અને નાનું કોણ એ જાણવા માટે તમારે પૃથ્વી પર જવું પડશે. ભરતખંડમાં ઉજ્જૈની નગરીમાં રાજા વિક્રમાદિત્ય નામનો રાજા રાજ્ય કરે છે. તે તમારામાં મોટો કોણ છે તેનો ન્યાય કરશે. રાજા વિક્રમની ન્યાયપ્રિયતા, દાનેશ્વરીપણા અને પરદુ:ખ ભંજકતાની તોલે કોઈ આવી શકે નહીં. પૃથ્વીલોક પર એ તમારો ન્યાય કરશે.
ઇન્દ્ર રાજાની સલાહ માનીને નવે ગ્રહો વિમાનમાં બેસીને ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાના દરબાર સામે ઉતર્યા. તે વખતે વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા. વિક્રમ રાજાની સભા વિદ્વાનો, જ્ઞાની પુરુષો, મંત્રીઓ અને વિપ્રવરોથી શોભતી હતી. ત્યાં એક અનુચરે સમાચાર આપ્યા કે દેવલોકમાંથી વિમાન આવ્યું છે અને કેટલાક દેવતાઓ આવ્યા છે. રાજા વિક્રમ વિચાર કરતા હતા ત્યાં તો ગ્રહદેવો સભાગૃહમાં દાખલ થયા. નવે ગ્રહોને ઓળખીને વિક્રમ રાજાએ ઊભા થઈને સૌને પ્રણામ કરી આવકાર્યા. તેમને આસન આપી બેસવા માટે વિનંતી કરી. વિક્રમ રાજાએ પૂછ્યું, હે નવગ્રહ દેવો, મારા રાજ્યમાં પધારી આપ સૌએ મારા પર ઉપકાર કર્યો છે. આપનું અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવવાની કૃપા કરો. સૂર્યદેવે ઊભા થઈને કહ્યું, હે રાજન! અમારે ગ્રહોમાં મોટું કોણ છે તે અંગે વિવાદ ઊભો થયો છે. આપ આનો ન્યાય કરો. સૂર્યદેવની વાત સાંભળી રાજા ચિંતામાં પડ્યા. તેમણે વિચાર કર્યો કે આમાં મોટા કોણ અને નાના કોણ એ હું કઈ રીતે કહું? જેને હું નાના કહીશ તે મારા પર નારાજ થશે અને ક્રોધે ભરાશે. થોડોક વિચાર કરી વિક્રમ રાયે કહ્યું, હે દેવો! આપ સૌ તો દેવો છો પણ હું તો મૃત્યુલોકનો માનવી છું. હું આપનો ન્યાય કઈ રીતે કરી શકું? સૂર્યદેવ બોલ્યા, હે રાજન! અમે ઇન્દ્ર રાજા પાસે ન્યાય કરાવવા માટે ગયા હતા. તેમણે જ અમને તમારી પાસે મોકલ્યા છે માટે ન્યાય તો તમારે જ કરવો પડશે. કંઈક વિચારીને વિક્રમ રાજા બોલ્યા, હે દેવ! આજથી આઠમા દિવસે તમે બધા અહીં આવજો. તે દિવસે હું તમારો ન્યાય કરીશ. નવગ્રહદેવો આઠમા દિવસે પાછા અહીં આવવાનું નક્કી કરીને વિમાનમાં બેસી પોતપોતાના સ્થાને પાછા ફર્યા. વિક્રમ રાજાએ પોતાના વિદ્વાનજનો, મંત્રીઓ, જ્યોતિષીઓ સાથે ચર્ચા વિચારણા કરી સૌના મંતવ્યો જાણી એવું નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસા, તાંબા, જસત, અભ્રક અને લોખંડના નવ આસન બનાવરાવી રાજસભામાં ગોઠવવા. જ્યોતિષશાસ્ત્રમાં જે ક્રમથી ગ્રહોનું સ્થાન છે તે ક્રમથી તે ગ્રહો આસન ગ્રહણ કરે તેવી વિનંતી તેમને કરી.
આઠમા દિવસ અગાઉ રાજાની સૂચના અનુસાર દરબારમાં સઘળી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં એક પછી એક આવ્યા. સૌથી પહેલા સૂર્ય આવ્યા. તેમને સોનાના આસન પર બેસાડ્યા. પછી ચંદ્રદેવ પધાર્યા, તેમને ચાંદીના આસને બેસાડ્યા. આમ જેમ જેમ ગ્રહદેવો આવ્યા તેમ તેમ તેમને અલગ ધાતુના આસન મળ્યા. સૌથી છેલ્લે શનિદેવ પધાર્યા. તેમને લોખંડના આસને બેસાડ્યા. શનિદેવે કહ્યું, હે વિક્રમરાય, તમારા કહ્યા પ્રમાણે અમો સૌ અહીં આવ્યા છીએ. હવે તમારો ન્યાય સંભળાવો. અમારામાં સૌથી મોટું કોણ છે તે કહો. વિક્રમ રાજાએ ઊભા થઈને કહ્યું, હે ગ્રહદેવો, તમે જેમ આવ્યા તેમ તે ક્રમે પાછા ફરો. તમે પોતે જ પોતાનો ન્યાય કર્યો છે. તમે સૌથી છેલ્લા પધાર્યા તેથી તમારો ક્રમ છેલ્લો છે. આથી મને માફ કરશો. શનિદેવ કોપાયમાન થઈને બોલ્યા, હે રાજન, આ ન્યાય ઉચિત નથી. તમે વિચારીને ફરીથી ન્યાય કરો. વિક્રમ રાજાએ કહ્યું, હે શનિદેવ, એકવાર જે ન્યાય થયો તેનો ન્યાય ફરીથી ન થાય. આથી આ ન્યાય સ્વીકારી લો. શનિદેવ નારાજ થઈ ગુસ્સાપૂર્વક બોલ્યા, હે વિક્રમરાય, તમે મારું બળ અને મારું પરાક્રમ જાણતા જ નથી. સૂર્ય એક રાશિમાં એક મહિનો, ચંદ્ર સવા મહિનો અને બે દિવસ, મંગળ દોઢ માસ, બૃહસ્પતિ તેર માસ, બુધ અને શુક્ર એક એક માસ રાશિમાં રહે છે. પણ હું એક રાશિમાં અઢી વર્ષ એટલે કે ત્રીસ મહિના રહું છું. મારી અવકૃપા જેને પ્રાપ્ત થાય તેને મોટું દુ:ખ ભોગવવું પડે છે. દેવો, દાનવો બધા પર મારો પ્રભાવ પડે છે. રામચંદ્ર ભગવાન પર સાડાસાતી આવી ત્યારે રાજપાટ છોડી વનમાં જઈને તેમને અત્યંત કષ્ટ વેઠવા પડ્યા હતા. રાવણ પર સાડાસાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ અને આખાય કુળનો નાશ થયો. આથી હે રાજન, તમે સાવધાન રહેજો. વિક્રમ રાજા કંઈક ક્ષોભ સાથે બોલ્યા, હે શનિદેવ મહારાજ, મેં તો ન્યાય યોગ્ય જ કર્યો છે. તમે આ ન્યાયને પોતાનું અપમાન સમજતા હોવ તો એમાં હું કંઈ જ કરી શકતો નથી. આપને યોગ્ય લાગે તેમ કરજો. બાકી મને કોઈનો ડર નથી. કોઈ ધમકીથી ગભરાતો નથી. મારા લમણે લખાયેલું તો મારે ભોગવવું જ પડશે. ત્યાર પછી કાળક્રમે વિક્રમ રાજા પર સાડાસાતી બેઠી તે વખતે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ ધરીને કેટલાક ઘોડા લઈ ઉજ્જૈની નગરીમાં આવ્યા. વિક્રમ રાજાએ જણાવ્યું કે કોઈ પરદેશી સોદાગર જાતવાન ઘોડા લઈ આવ્યો છે. વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવી ઘોડા બતાવવા કહ્યું. વેપારી વિક્રમ રાજાને એક પછી એક ઘોડા બતાવવા માંડ્યો. એક ઘોડો રાજાને ગમ્યો. રાજાએ વેપારીને તેનું મૂલ્ય પૂછ્યું. વેપારી બોલ્યો, પહેલા તમે ઘોડા પર સવાર થઈ તેની કસોટી કરો, પછી તેનું મૂલ્ય નક્કી કરીશું. વિક્રમ રાજા ઘોડાની પીઠે સવાર થયા. તે ઘોડો એટલી ગતિથી દોડવા માંડ્યો કે વિક્રમ રાજાનો કાબુ તેના પર રહ્યો નહીં. ઘોડો દોડતો દોડતો એક ગીચ જંગલમાં પહોંચ્યો. આ અધિવન નામના જંગલમાં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા જેવા વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. ઘોડો રાજાને નીચે પટકીને અલોપ થઈ ગયો. વિક્રમ વિચારવા માંડ્યો કે મારે કોઈની જોડે વેર નથી. મને અહીં શા માટે અને કોણ લાવ્યું હશે? વિચારતા અને વનમાં ચારેકોર ભટકતા ભટકતા રાજાને ઘણો સમય વીત્યો છતાં ત્યાંથી બહાર નીકળવાનો માર્ગ જડ્યો નહીં. રાજાને ભૂખ અને તરસ લાગી હતી. હિંસક પ્રાણીનો અવાજ દસે દિશાઓમાંથી સંભળાતો હતો. આથી રાજા એક ઊંચા વૃક્ષ પર ચડીને ચારેકોર જોવા માંડ્યા. તેમની નજરે કોઈ નગરમાં જવાનો માર્ગ પડ્યો. વિક્રમ રાજા તે વૃક્ષ પરથી નીચે ઉતરી તે માર્ગે ચાલવા માંડ્યા. ચાલતા ચાલતા તે ત્રંબાવટી નગરીમાં આવી પહોંચ્યા. ફરતા ફરતા તેઓ એક દુકાને પહોંચ્યા. તે દુકાનના શેઠને કહ્યું, મારું નામ બીકો છે અને હું ઉજ્જૈની નગરીનો રહેવાસી છું. શેઠે તેને ઠંડુ પાણી આપ્યું અને દુકાનમાં એક બાજુ બેસવાનું કહ્યું. શેઠની દુકાનમાં ઘણી ગ્રાહકી આવી. સારો વેપાર થયો. શેઠે વિચાર્યું કે આ આવનાર માણસને કારણે જ આજે મારો વેપાર વધ્યો છે. તે ઘણો જ ભાગ્યશાળી હોવો જોઈએ. સાંજે શેઠ બીકાને લઈને ઘેર ગયા. શેઠાણી અને પોતાની દીકરીને કહ્યું, આ આવનાર વ્યક્તિ બહુ જ ભાગ્યશાળી છે. આજે દુકાનમાં તેના બેસવાથી મારો ધંધો ખૂબ વધ્યો છે. આથી હું તેને જમવા માટે સાથે લઈ આવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ પ્રત્યુત્તર આપતા કહ્યું, ઘણું સારું કર્યું કે તમે તેને અહીં જમવા માટે લઈ આવ્યા. તમે બંને હાથ, પગ અને મોં ધોઈ આરામ કરો અને જમવાનું તૈયાર થાય છે, અમે તે લઈ આવી. દીકરીના કહેવાથી શેઠે મહેમાનને તેના ઓરડામાં ઉતારો આપ્યો. બીકો હાથ, પગ, મોં ધોઈ ઓરડામાં બેઠો ત્યાં તેણે એક કૌતુક જોયું. દીવાલની ખીટ ઉપર એક હીરાનો હાર લટકતો હતો. તેને ભીંત ઉપર ચિતરાયેલો હંસ ગરી ગયો હતો. બીકો ચકિત થઈ ગયો. જમવાનું કહેણ આવ્યું ત્યારે બીકો જમવા ગયો. શેઠની દીકરી પોતાના ઓરડામાં હાર લેવા આવી. ખીટ પર હાર જોવામાં આવ્યો નહીં. તેણે નોકરાણીને પૂછ્યું પણ તે બોલી, "મને હારની કંઈ ખબર નથી." જમીને બીકો આવ્યો ત્યારે શેઠપુત્રીએ પૂછ્યું, "અહીં ખીટ પર મેં હીરાનો હાર લટકાવ્યો હતો તે તમે જોયો છે? " બીકાએ વિચાર્યું, જો હું એમ કહું કે ખીટે લટકાવેલો હીરાનો હાર આ દીવાલ પર ચીતરાયેલ હંસલો ગરી ગયો છે તો કોઈ મારું માનશે નહીં. આથી બીકાએ કહ્યું, "હું હાર માટે કંઈ જાણતો નથી." શેઠની દીકરીએ બીકાને હાર આપવા ઘણી કાકુલીદી કરી છતાં હાર ન મળ્યો. તેથી દીકરીએ શેઠને કહ્યું, બીકાએ હાર લીધો છે એમ માનીને બીકાને તે આપી દેવા કહ્યું. બીકા વિના અન્ય કોઈ ઓરડામાં આવ્યું ન હતું તેથી તેને આરોપી માની લીધો. બીકાએ કહ્યું, "મેં હાર લીધો જ નથી તો હું કઈ રીતે આપું?" અંતે બીકાના હાથ પગ બાંધી લઈને રાજાના મહેલે લઈ જવામાં આવ્યો. શેઠે રાજાને સર્વે વાત કહી. રાજાએ પણ બીકાને હાર આપી દેવા સમજાવ્યો પણ બીકો ક્યાંથી આપે? રાજાએ બીકાના હાથ પગ કપાવીને તેને તેલીના ઘર પછવાડે નાખી દીધો. બીકો આખોય દિવસ તેલીના ઘરની પાછળ પડી રહ્યો. બીજે દિવસે ગંગા તેલીએ પોતાના ઘરની પાછળ જોયું તો કોઈ હાથ પગ કપાયેલ માણસ પડ્યો હતો. તેણે તપાસ કરી તો માલુમ પડ્યું કે રાજાએ ચોરીના ગુના હેઠળ તેને આ સજા કરી છે. ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ દશા નિહાળીને ગંગા તેલીને દયા આવી. તેણે પોતાની પત્નીને કહ્યું, "આપણા ઘરની ભીંત પાછળ હાથ પગ વિનાનો માણસ પડ્યો છે. આપણે એની સેવા કરીને સાજા કરીશું અને આપણે ત્યાં રાખીશું તો બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. આમ તે આપણા કામમાં ઉપયોગી નીવડશે. ગંગાની પત્નીએ કહ્યું, "તે રાજાનો ગુનેગાર છે. આપણે ત્યાં તેને રાખીએ તો રાજા ગુસ્સે થાય અને આપણને પણ દંડ દે. આથી તમે રાજાને પૂછી સંમતિ મેળવો ત્યાર પછી આપણે તેને ઘરમાં લઈ લઈએ. ગંગા તેલીએ રાજા પાસે જઈને સઘળી વાત જણાવી. રાજાએ વિચાર્યું કે ગુનાની સજા તો તેને આપી દીધી છે. હવે જો ગાંગો તેને પોતાના ઘરમાં રાખે તેમાં શું વાંધો હોય? તેણે ગાંગાને સંમતિ આપી. ઘેર આવીને ગાંગાએ પોતાની પત્નીને રાજાની સંમતિ મળ્યાની વાત કરી. પછી બીકાને ઘર પછવાડેથી ઊંચકી લાવી તેની ચિકિત્સા કરી.
થોડા દિવસમાં બીકો સાજો થયો અને ગાંગા તેલીની ઘાણી પર બેસવા માંડ્યો. સમય વીતતાં વર્ષાઋતુનું આગમન થયું. બીકો નવરો પડે ત્યારે પોતાનું દુ:ખ હળવું કરવા મલ્હાર રાગ ગાતો. એક દિવસ રાજાની કુંવરી ત્યાંથી જતી હતી. તે સંગીતની ઘણી શોખીન હતી. તેના કાને મલ્હાર રાગ સંભળાયો. સારા સંગીતજ્ઞ પાસે તાલીમ મેળવી ચૂકેલી રાજકુમારી મલ્હાર રાગનો મધુર સ્વર સાંભળી મુગ્ધ બની. ગાનારને જોયા વિના જ મોહી પડી. પોતાની દાસીને ગાનારની તપાસ કરી લાવવા જણાવ્યું. દાસીએ તપાસ કરી ને રાજકુમારીને કહ્યું, મલ્હાર રાગ ગાનારના બંને હાથ-પગ કપાયેલા છે. તે ગાંગા તેલીનો ઘાણીએ બેસી આખો દિવસ બળદ હાંકે છે. રાજકુમારી બોલી, હે દાસી, એવા હાથ-પગ વિનાનો અપંગ જે હાલી-ચાલી શકતો નથી તેને હું મારો વર માની બેઠી છું તેથી હું તો તેને જ વરીશ. દાસી હેબતાઈ ગઈ. તેણે કહ્યું, હે બહેનબા, તમને તો એક એકથી ચડિયાતા રાજકુમારો પરણવા તૈયાર છે. તમને સુંદર અને સોહામણો વર મળશે. આવા અપંગને પરણીને તો તમે દુ:ખી જ થશો. રાજકુંવરી બોલી, મેં તો એને મનથી જ મારો પતિ માની લીધો છે એટલે આ ભવમાં તો હું તેને જ વરીશ. એક ભવમાં બે ભવ કરવા ઈચ્છતી નથી. તું મારા માતા અને પિતાને વાત કર કે મારું લગ્ન એ અપંગ સાથે કરે. જો તેઓ તેમ નહીં કરે તો હું મારા પ્રાણ ત્યાગી દઈશ. દાસી ધ્રૂજી ઊઠી. તે ગભરાઈ ગઈ કે રાજા-રાણી આ વાત સાંભળી મારા અને કુંવરીબા પર ક્રોધ કરશે. સાંભળવાનું સાંભળવા મળશે. પણ રાજકુંવરી આગળ તે લાચાર હતી. તે રાજા-રાણી પાસે ગઈ. રાજા-રાણીને સર્વ હકીકત કહી. રાજા-રાણી આશ્ચર્યમાં પડી ગયા. તેમણે રાજકુમારીને ઘણું સમજાવ્યું પણ રાજકુમારી ટસની મસ ન થઈ. આખરે રાજાએ ક્રોધિત થઈને કહ્યું, જા પડ કૂવામાં, તારા ભાગ્યમાં આમ જ લખાયું હશે. તું દુ:ખ ભોગવવાને લાયક જ છે. ગંગા તેલીને રાજાએ મહેલે બોલાવીને કહ્યું, તારે ત્યાં જે અપંગ ઘાણી હાંકે છે તેની સાથે મારી કુંવરી લગ્ન કરવા માંગે છે. તું તેની તૈયારી કરીને અહીં લઈ આવ. ગંગા તેલીએ ઘેર આવીને બીકાને આ વાત કહી. બીકાએ કહ્યું, તમે રાજા પાસે જઈ બે દિવસનો સમય લઈ આવો. બે દિવસ પછી લગ્ન કરીશ. ગાંગો તેલી રાજા પાસે ગયો અને બે દિવસની મુદત લઈ આવ્યો. હવે બીકાએ મનોમન શનિદેવને પ્રાર્થના કરવા માંડી, હે શનિદેવ, હું આપનો અપરાધી છું. મને માફ કરી દો.
હે શનિદેવ, હું આપનો અપરાધી છું. મને આપની શક્તિનો પરચો મળી ગયો છે. હે દેવ, મારો અપરાધ ક્ષમા કરી મારા પર કૃપા વરસાવો. બીકો પ્રાર્થના કરતો હતો ત્યારે શનિદેવનું વિમાન આવી પહોંચ્યું. શનિદેવ બીકાની પાસે આવ્યા. તેમની અમી દ્રષ્ટિ બીકા પર પડી. બીકાના હાથ પગ પાછા આવી ગયા અને તેના મુખ પર કાંતિ છવાઈ ગઈ. શનિદેવ બોલ્યા, હે વિક્રમરાય, તમે મને નીચો, નાનો કહીને તમે શું સુખ મેળવ્યું? તમને બધું દુ:ખ મારા કારણે પડ્યું છે, જે તમારે ભોગવવું પડ્યું છે. વિક્રમ રાજા બોલ્યા, હે શનિદેવ, મારી ગંભીર ભૂલ થઈ ગઈ છે. મને માફ કરો. શનિદેવ વિક્રમ રાજાને આશીર્વાદ આપી પરત ફર્યા. બીકાને હાથ, પગ અને સુંદર રૂપવાળો થયેલો જોઈ ગાંગો અને તેની પત્ની નવાઈ પામી ગયા. તેમણે રાજમહેલે જઈ રાજા રાણીને એ વાત કહી. રાજકુંવરીએ પણ વાત જાણી. સૌ રાજી થઈ ગયા. ધામધૂમથી જાનને લઈ આવવા રાજાએ ગાંગા તેલીને અઢળક ધન આપ્યું. લગ્નના દિવસે બીકાની એટલે કે વિક્રમ રાજાની જાન ઘણી જ ધામધૂમથી નીકળી. રાજમાર્ગ પર બીકાની જાન જોવા લોકોના ટોળેટોળા ઉમટ્યા હતા. બીકાને જોઈ સર્વેની આંખો શીતળ બની ગઈ અને આવો સોહામણો વર મેળવવા માટે રાજકુંવરી ભાગ્યશાળી થઈ તેથી સૌ પ્રભુનો પાર માનવા લાગ્યા. રાજમહેલમાં આનંદ છવાયો હતો. રાજમહેલ સુંદર રીતે શણગાર્યો હતો. ચોમેર રોશની કરવામાં આવી હતી અને વાજિંત્રો વાગી રહ્યા હતા. હસ્તમેળાપ કરાયા બાદ મંગળ ફેરા ફેરવાયા. વરમાળા પહેરાવાઈ. વર-કન્યા ગૌરાને પગે લાગ્યા. મા-બાપને પગે લાગ્યા. શેડાશેડી છોડી ગોત્રજનને પગે લાગ્યા અને છેલ્લે કંકર દોરા છોડી બીકો મહેલમાં ગયો. બીજા દિવસે રાજસભામાં રાજાએ બીકાને બોલાવીને પૂછ્યું, આપ કોણ છો? આપની આવી હાલત શાથી થઈ તે જણાવવા પ્રજાજનો આતુર છે. તમે સર્વે વિગતવાર વાંધો ન હોય તો જણાવો. બીકો ઊભો થઈને બોલ્યો, હે સભાજનો અને પ્રજાજનો! હું ઉજ્જૈનીનો રાજા વિક્રમાદિત્ય છું. મારા પર શનિદેવ નારાજ થયા હતા તેથી મારી આવી દશા થઈ હતી. હવે શનિદેવની અમી દ્રષ્ટિ અને કૃપા થવાથી હું મારા મૂળ સ્વરૂપને પામ્યો છું. વિક્રમ રાજાનો પરિચય જાણતા જ રાજા, રાણી, રાજકુંવરી અને બધા દરબારીઓ અત્યંત પ્રસન્ન થયા. આ વાત નગરમાં વાયુવેગથી પ્રસરી.
વિક્રમ રાજાના દર્શન કરવા પ્રજાજનોના ટોળેટોળા રાજમહેલમાં ઉમટવા લાગ્યા. શેઠના કાને પણ વાત પહોંચી. દોડતા દોડતા તે વિક્રમ રાજાની માફી માંગવા માટે આવી પહોંચ્યા. તેમણે કહ્યું, હે રાજન! મેં આપના પર ચોરીનો આરોપ મૂકી મોટો અપરાધ કર્યો છે. આપ જે દંડ કરશો તે ભોગવવા માટે હું તૈયાર છું. વિક્રમ રાજા બોલ્યા, હે શેઠજી! શનિદેવની અવકૃપા મારા પર થઈ તેથી આ બધું બન્યું છે. તેમાં તમારો કોઈ દોષ નથી. તમે જે બન્યું તે ભૂલી જાઓ. આખરે હાથ જોડી શેઠે વિક્રમ રાજાને સહકુટુંબ જમવા પધારવાનું નોતરું આપ્યું. રાજા વિક્રમ, રાજકુંવરી, રાજા અને રાણી જમવા માટે ગયા. શેઠે બધાને સારી રીતે જમાડ્યા અને શેઠે વિક્રમ રાજાને એક રાત્રિ રોકાઈ જવાની વાત કરી. આથી વિક્રમ રાજા ત્યાં રોકાયા. જે ઓરડામાં અગાઉ ઉતારો આપ્યો હતો ત્યાં જ તેમણે ઉતારો આપ્યો. વિક્રમ રાજા હિંડોળા ખાટે બેઠા બેઠા ખીટી સામે ભીંત પર ચિતરાયેલા હંસ સામે જોતા હતા. તેમના આશ્ચર્ય વચ્ચે ભીંત પર ચિતરાયેલો હંસ મોંમાંથી હીરાનો હાર કાઢી ખીટીએ લટકાવવાને માટે પ્રયત્ન કરતો હતો. રાજાએ તરત શેઠને બોલાવીને આ દ્રશ્ય બતાવ્યું. શેઠે પણ અચરજથી આ દ્રશ્ય જોયું. તેઓ વિક્રમ રાજાના પગે પડી માફી માંગતા કહેવા લાગ્યા, હે વિક્રમરાય! આપ મારી દીકરી સાથે લગ્ન કરો તો જ હું માનીશ કે આપે મને માફ કર્યો છે. શેઠ પુત્રી સાથે વિક્રમ રાજા પરણ્યા. ત્રંબાવટી નગરીમાં ઘણા દિવસ રહ્યા બાદ વિક્રમ રાજાએ ઉજ્જૈની જવા માટે રાજા રાણી પાસે રજા માંગી. રાજાએ પ્રસન્નતાપૂર્વક હા પાડી. રાજાએ જમાઈ, દીકરીને અઢળક દાગીના, વસ્ત્રો, ધન તેમજ દાસ દાસીઓ કરિયાવરમાં આપ્યા. શેઠે પણ પોતાની શક્તિ પ્રમાણે દીકરીને જમાઈને ઘણું બધું આપીને ધામધૂમપૂર્વક વિદાય આપી. બધો કાફલો ટૂંક સમયમાં ઉજ્જૈની નગરીના સીમાડે પહોંચ્યો. ઘણા સમય બાદ મહારાજા વિક્રમ બે રૂપાળી રાણીઓ સાથે નગરમાં આવી રહ્યાના સમાચાર જાણી આખી નગરીમાં આનંદ વધામણાં ગુંજી ઉઠ્યા. ધામધૂમથી તેમનું સ્વાગત કરાયું. બીજા દિવસે વિક્રમ રાજાની સભામાં બેઠા હતા ત્યારે શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈ વિક્રમ રાજા સહિત ઊભા થઈને તેમને માન સન્માન આપ્યા અને આસને બિરાજિત કર્યા. શનિદેવે કહ્યું, હે વિક્રમરાય! હું તમારી વાત સ્વીકારી વરદાન આપું છું કે શનિવારના દિવસે જે પણ નર નારી મારી કથા સાંભળશે અને મારું વ્રત કરશે, મારું ધ્યાન કે પૂજા પાઠ કરશે તેને હું પીડા આપીશ નહીં. મારી નાની મોટી પનોતીઓ પણ તેમને કોઈ દિવસ નડશે નહીં. આમ કહી શનિદેવ પોતાના સ્થાને પાછા જવા માટે નીકળ્યા. હે શનિદેવ, આપનો જય હો. સૌને સુખાકારી બનાવજો. કથા વાંચનાર સાંભળનારને યથાયોગ્ય ફળ આપશો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.